શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા ગેસ હોલ્ડર સ્ટેશનની બહાર CNG પંપ ઉપર ગેસ લીકેજ થતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા, તેમજ ઓફિસના કાચ પણ તૂટી પડ્યા હતા. ગેસ વિભાગ અને ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળ પર દોડી આવીને સ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. ગાજરાવાડી ખાતે આવેલ ગેસ હોલ્ડર સ્ટેશનની બહાર આવેલા CNG પંપ ઉપર આજે સાંજે લોલેન્ટ સિલિન્ડરનો વાલ લીકેજ થતાં મોટી દુર્ઘટના રહી ગઈ હતી. ગાજરાવાડી ખાતેના કોર્પોરેશને બનાવેલા ગેસ હોલ્ડર સ્ટેશનમાંથી ઘરેલું વપરાશનો ગેસ સપ્લાય તેમજ સિલિન્ડરો રિલીફ કરવામાં આવે છે. આ સ્ટેશનની બહાર વડોદરા ગેસ લિમિટેડનો CNG પંપ આવેલો છે. આજે સાંજે ગેસ સ્ટેશનમાંથી ગેસ સિલિન્ડરો ભરીને એક વાહન નીકળવાની તૈયારીમાં હતું, ત્યાં જ એક સિલિન્ડરનો વાલ ધડાકાભેર લીકેજ થતાં ગભરાયેલા વાહન ચાલકો અને અન્ય રાહદારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ગેસનો ફોર્સ વધુ હોવાથી ઓફિસની બારીઓના કાચ તૂટી ગયા હતા. ગેસ સ્ટેશનને અડીને જ ફાયર સ્ટેશન આવેલું છે, જેથી ગેસ વિભાગ અને ફાયર બ્રિગેડને તરત જ સ્થિતિ પર કાબુ મેળવી લીધો હતો અને લોકોએ રાહત અનુભવી હતી.
જોવા મળી.
બ્રિગેડ ગાજરાવાડીની બાજુમાં એક્ઝેક્ટ CNGનો પંપ છે. એમાં જે લોડેડ જે આઈસરો ગેસના બોટલો ભરીને જાય છે, એના માટે જે ફૂલ ગેસ ભરેલી ગાડીમાંથી એક ગેસ જે હતું શૂટઆઉટ વાલ કરીને એ વાલ થોડો લીકેજ થઈ જવાથી એમાંથી ગેસ નીકળેલો છે. વધારે પ્રેશરના કારણે ગાડીઓમાં બાજુની ઓફિસ છે એમની, એ ઓફિસમાં ગ્લાસ જે છે બારીઓના વિન્ડો બારીઓ બધી એ ધડાકો થઈને બધી કાચ તૂટેલ છે અને ગેસમાંથી સદન ઓફિસર તરત જ દોડી આવ્યા છે એમના પોતાના અને બધા વાલ એમને જાતે બંધ કરેલ છે અને ગેસ બંધ થઈ ગયેલ છે.
કોઈને ઈજા કે?
કોઈને ઈજા નથી, કશું છે નહીં, બધું સેફટી સાથે બધું કામ કરેલ છે એમને ગેસવાળી ઓફિસમાંથી.
બરાબર. તો હવે આ જે ગેસ લીકેજ થયો છે એનાથી હજી પણ ઘાત ખરી કોઈ પ્રકારે?
હમણાં આ ગાડી છે, આ ગાડીના વાલ જે નવા એમને જે કહી દેવામાં આવ્યું છે કે બધું સદન એ લોકોએ બધું મેન્ટેન વ્યવસ્થિત કરીને આગળનું બધું કાર્યવાહી કરીને ગેસ ભરવામાં આવશે, એ ગાડી પાછી મોકલી દેશે.
ઓકે.
સર, શેના કારણે થયું હતું આ?
આ ફૂલ લોડેડ ભરવા પછી ગેસ જે છે શૂટઆઉટનો વાલમાંથી લીકેજ થયેલો હતો, એટલે એક વાલ એનો લીકેજ થઈને બહાર નીકળી ગયો, એટલે ગેસ લીકેજ થઈ ગયેલ છે.
તો હજી.